મારી યુટ્યુબ ચેનલ Ram Maherમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આજે એક એવો રમણીય નજારો તમને બતાવવાનો છું અને એક એવું પૌરાણિક સ્થળ પણ બતાવવાનો છું. બે એક હારે કન્વર્ટ કરી અને એક નજારો બતાવવાનો છું. પોરબંદરથી 40 કિલોમીટર દૂર અને માધવપુરથી 3-4 કિલોમીટર દૂર એવું એક સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે અને મંદિરની સાથે બહુ પૌરાણિક કથાઓ પણ જોડાયેલી છે અને એક ફરવાલાયક સ્થળ પણ કહી શકીએ આપણે. અને બહુ રમણીય નજારો, મધુવંતી નદી અને મધુવંતી નદીને કાંઠે મધુસાગર મહાદેવ પણ બિરાજમાન છે અને સાથે સિદ્ધેશ્વર મહાદેવનું પણ મંદિર છે અને અનેક ઋષિઓની સાથે પણ સંકળાયેલી કહાનીઓ, એટલે આ એક પાતા ગામની ધરતી ઉપરની કહાનીઓ છે. તો આવો તમને આગળ આ બધી કહાનીઓ સાથે થોડુંક સજેસ્ટ કરું અને મંદિરના દર્શન કરાવું, બધી કહાનીઓના દર્શન. તો મિત્રો, મધુવંતી નદી અને સમુદ્ર બંનેનું સંગમ અને ત્યાં જ પાછું મહાદેવનું દર્શન, એટલે કે મધુસાગર મહાદેવ. અને એ બહુ રમણીય નજારો પણ કહેવાય અને ઐતિહાસિક કહાનીઓ પણ છે. જ્યાં મહાદેવના આગળ જે એક બે કુંડ વખણાવ છે, દહીં અને દૂધના કુંડ છે, એ ઋષિમુનિ પરંપરા વખતના છે. જ્યારે આ ધરા ઉપરથી પાંડવો નીકળ્યા ત્યાં એ ધરા ઉપર પાંડવોએ મહાદેવનું સ્થાપન કર્યું હતું અહીંયા, અને જે મહાદેવ સિદ્ધેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. અને અહીંયા એ કુંડોની પણ જે સ્થાપના છે એ એ વખતેથી જ જોડાયેલી આવે. અને આપણે થોડાક આ મધુવંતી નદીની અંદર પણ જો ઉતરીએ તો વંથલીના બંધડા અને બોડકા ગામથી આ મધુવંતી નદીની શરૂઆત થાય છે. અને જે મધુદૈત્ય છે એ બંધડા ગામે નદી રોકીને બેઠો હતો ત્યારે ભગવાને એ મધુદૈત્યનો સંહાર કર્યો હતો અને ત્યાં એક લિંગની સ્થાપના કરી હતી અને એ બંધડેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. ત્યાંથી નદીની શરૂઆત થાય છે અને અહીંયા માધવપુરના પાતા ગામે એટલે કે સિદ્ધેશ્વર મહાદેવે આ નદી દરિયાની સાથે સંગમ થાય છે. આ નદીની શરૂઆત થાય બંધડેશ્વર મહાદેવના બેસણા છે અને નદીનો સમુદ્ર સાથે સંગમ થાય ત્યાં સિદ્ધેશ્વર મહાદેવના બેસણા છે. અને સિદ્ધેશ્વર મહાદેવ સાથે પણ એક અનેરી લોકવાયકા ચાલી આવે છે કે જ્યારે ઋષિમુનિઓ વખતની લોકવાયકા ચાલી આવે છે કે પાંડવો જ્યારે અહીંથી આ જમીન ઉપરથી નીકળ્યા હતા, આ જગ્યા ઉપરથી પાંડવો જ્યારે પસાર થયા હતા ત્યારે સિદ્ધેશ્વર મહાદેવની પણ સ્થાપના કરી હતી. અને ત્યાં એક ઐતિહાસિક પૌરાણિક એક કુંડ પણ છે, જે કુંડના પણ અમે તમને દર્શન કરાવશું. જ્યાં એક ખારો દરિયો કહેવાય ને, એ ખારા પાણીનો દરિયો છે અને દરિયાને કાંઠે કુંડની અંદર મીઠું પાણી છે, એ પણ એક જાતનો પરસો જ કહેવાય. તો આપણે આગળ વધીને એ બધા પણ દર્શન કરવાના છે અને ભગવાન મધુસાગર મહાદેવના પણ દર્શન કરવાના છે. તો આગળ વિડીયોમાં હાલો હવે એ જોઈએ.
અને આ છે સંગમ ઋષિનું જે તપનું સ્થળ હતું. સંગમ ઋષિ અહીંયા ભગવાન સાથે તપ કરતા કરતા અહીંયા જે જમીન ઉપર સમાયા છે એ સમાધિ સ્થાન છે. તો મિત્રો, આ સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે અને સિદ્ધેશ્વર મહાદેવના મંદિર આરે પણ એક અનોખી લોકવાયકા જોડાયેલી છે. બહુ ઐતિહાસિક મંદિર છે, જે પાંડવો કાળના વખતથી આ મંદિરની સ્થાપના થયેલી છે. અને આ મંદિરની અંદર પ્રભાતની પહેલી પૂજા કોણ ચડાવી જાય છે એ હજી સુધીમાં કોઈને ખબર નથી. અને આ દરિયાને કાંઠે મંદિર છે અને પાછળ એક પાંડવો વખતનું જ કુંડ છે. એ કુંડ પાછળ ખારો દરિયો છે, આજુબાજુના એરિયાનું બધું પાણી ખારું છે અને એ કુંડની અંદર પ્યોર મીઠું પાણી છે. તો એ પણ એક બહુ સારી બાબત કહેવાય, બહુ સારો એક ઐશ્વરી તત્વનો પરસો કહી શકીએ એવી વાત છે. તો આપણે એ કુંડની પણ દર્શન કરીએ. અને જે આ તમે કુંડ અત્યારે નિહાળવાના છો, આ કુંડનું નામ છે વરાહ કુંડ. એ પણ બહુ ઐતિહાસિક અને વર્ષો જૂનું કુંડ છે. અને કહેવામાં આવે છે કે આ કુંડ છે જે એ પાંડવો વખતથી, જ્યારે પાંડવો અહીંયા નીકળ્યા હતા એ વખતનું કુંડ આ છે. અને ખરેખર આપણે આ વસ્તુ અમારે તો માનવી જ પડે કે કેમ કે અમે અહીંના સ્થાનિક લોકો છે અને અમારે ઘરે વીરડો ગાળીએ તો ખારું પાણી નીકળે અને સમુદ્રને કાંઠે ખારા પાણીને કાંઠે જો કદાચ આ કુંડ હોય મીઠું, તો એ અમારે તો અહોભાગ્ય કહીએ અને અમારે તો માનવું જ પડે. આ દર્શન પણ અમારા માટે તો અહોભાગ્ય લાયક જ કહેવાય. તો આપણી સાથે ઘણા બધા ટુરિસ્ટ મિત્રો છે જે આ સ્થળો ઉપર ફરવા પણ આવ્યા છે અને મહાદેવના દર્શન કરવા પણ આવ્યા છે. તો આ નજારા વિશે આ બધા ભાઈઓને આપણે ઇન્ટ્રો પૂછીએ કે ભાઈ, તમારો અહીંયા આવી અને તમારું મનોરંજન કેવું મળ્યું તમને, અંદરથી શાંતિ કેવી મળે છે અહીંયા આવીને?
બહુ જ શાંતિ છે.
એટલે મતલબ કે આવી અને આવો નજારો, આવો રમણીય નજારો ક્યારેય નિહાળ્યો?
હજી ક્યાંય નહીં જોયો.
અને આ નજારો લગભગ એન્ટિક નજારો કહી શકીએ ખરો?
એન્ટિક, બહુ જ એન્ટિક.
હા. અને ભાઈ, તમને હવે પૂછીશ કે આ નજારો છે, આવો નજારો બીજો ક્યારેય કોઈ દી જોયો તો તમે?
ના, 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 ગુજરાતમાં કશે અમે નથી જોયો. હા.
કશું નથી જોયો. અને આ અમારી આ ઘેડપટ્ટીમાં તમને કેવો આનંદ આવ્યો?
બહુ આનંદ આવ્યો.
ખરેખર ફરવાની ટૂર ગોઠવવી હોય રજાના દિવસોમાં તો ખરેખર આ ટૂર ગોઠવાય કે ન ગોઠવાય?
અવાય, આવવું હોય, અવાય, અવાય, ગોઠવાય, ગોઠવાય, 100% ગોઠવાય.
વાહ ભાઈ વાહ. તો બધા મિત્રોનો રિસ્પોન્સ પણ બહુ સારો રહ્યો.
આનો પ્લસ પોઈન્ટ પ્લસ પોઈન્ટ બીજો બી છે.
નદીનો સંગમ અને મહાદેવ અને દરિયાનો સંગમ અને નદી અને વચ્ચે મહાદેવ.
હા હા, સમુદ્ર નદીનું સંગમ અને સંગમની વચ્ચે જ મહાદેવના દર્શન, એટલે બહુ અલૌકિક દ્રશ્ય અને અલૌકિક નજારો પણ આપણે કહી શકીએ.
મહાદેવ.
વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ આભાર. તો આ મિત્રોને પણ ખૂબ મજા આવી અને આપણા બધા મિત્રોને પણ જો કોઈને ટૂર ગોઠવવી હોય તો તમે પણ આ ટૂર ગોઠવી શકો અને મહાદેવના દર્શન કરી શકો, સમુદ્રના દર્શન કરી શકો, સમુદ્ર દેવના દર્શન કરી શકો, આગળ મહાદેવ દર્શન પણ કરી શકો. અને આગળ એમ જાય આમ જાય તો સોમનાથ મહાદેવના દર્શન કરીએ, આમ જાય તો દ્વારકાધીશના દર્શન કરીએ, હર્ષદ માતાજીના દર્શન કરીએ.
દ્વારકાધીશ.
એટલે બહુ સારું ટૂર ગોઠવાયું છે. આજના વિડીયોને આપણે અહીંયા વિરામ આપીએ અને આગળના વિડીયોમાં હવે પાછા નેક્સ્ટ વિડીયોમાં મળશું. ત્યાં સુધી બધાને જય માતાજી. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લ્યો અને તમારા બધા મિત્રોને વિડીયો શેર કરી દો, જેથી કરીને બધા મિત્રો આવા રમણીય નજારાના દર્શન કરી શકે, મહાદેવના દર્શન કરી શકે. અને તે સાથે વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરો. જય માતાજી, મહાદેવ હર.